મહેસાણામાં વિજાપુર સ્વામિનારાયણ સ્કૂલમાં ઇન્જેક્શનનો મામલો, પોલીસ તપાસમાં કોઈ પુરાવા નહીં મળ્યાનો ખુલાસો થયો. મેડિકલ રિપોર્ટમાં ઇન્જેક્શન આપવાની માહિતી નથી. સીસીટીવીમાં દીકરી અન્ય બાળકો સાથે મેદાનમાં દેખાઈ. સ્કૂલમાં અગાઉ બે વખત તોડફોડનો પણ પ્રયાસ કરાયો હતો, ત્યારે ટ્રસ્ટી નિલેશ પટેલે ખોટા આક્ષેપોને નકારી કાઢ્યા છે.
આ વાલી કાયમ એમની દીકરીને લેટ લઈને આવતા સ્કૂલમાં, એટલે સ્ટાફ દ્વારા ટકોર કરવામાં આવી કે ભાઈ, બીજા શિક્ષકો એમને કહેતા હતા કે ભાઈ, બીજા છોકરાઓ અંદર ડિસ્ટર્બ થાય છે, માટે તમે તમારી દીકરીને ટાઈમસર લઈને આવો. જેથી એમને એવું કીધું કે ભાઈ, અમે પ્રાર્થનામાં અમારી દીકરીને નહીં મોકલીએ. એટલે એ દિવસે થોડું બોલાચાલી વધારે થયેલી અને જતા જતા એમને એવું કહેલું કે ભાઈ, અમે આ સંસ્થાને જોઈ લઈશું, કેવી સંસ્થા ચલાવો છો, એવી ગર્ભિત ધમકી એ વખતે આપેલી એમને. ખોટા આક્ષેપ કરીને એક સરસ સંસ્થા ચાલતી હોય તો એને બદનામ કરવાનું આવું કાવતરું ના કરવું જોઈએ. આજે સરકારશ્રી દ્વારા સોળ હજાર પાંચસો એફઆરસી દ્વારા ફી નક્કી કરવામાં આવી છે, છતાં આ કચડાયેલો એક વર્ગ હતો અને એમને ભણાવવા માટે ચાર હજાર મામૂલી ફીમાં બાળકોને અહીં ભણાવવામાં આવતા હતા, કેમ કે એમના જોડે કોઈ વિકલ્પ નહોતો અને ગરીબ વાલીઓના બાળકો અહીંયા ભણતા હતા અને એ બાળકોને સારું શિક્ષણ મળે એવો અમે ધ્યેય રાખેલો. છતાં પણ જો અમારા સાથે જો આવો વ્યવહાર કરવામાં આવે તો અમને એક અંદરથી દુઃખ થયું કે ભાઈ, જો સારું શિક્ષણ આપતી સંસ્થાને પણ જો આ રીતે બદનામ કરવામાં આવે તો ખરેખર ખોટું છે.
એ હકીકત સામે આવી છે કે પ્રાર્થનાની અંદર જે આ જે આ જે ભોગ બનનારના જે ખરી એ ભોગ બનનાર દીકરી જે ખરી એ લેટ આવેલી અને શાળાના જે પ્રિન્સિપાલ ખરા એમને એવું ટકોર કરેલી, ત્યારે એ વખતે આ લોકોએ ધમકી આપેલી કે ભાઈ, તમે એમ કે આ રીતના કરો છો, તમે તમારી સંસ્થા જે ખરી એ બંધ કરાવી દઈશું, એવી પણ ધમકી એમને, ગર્ભિત ધમકી એમને આપેલી ખરી.